ગાઈસ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને સ્વાગત છે તમારું આજના મારા ન્યૂ એન્ડ ફ્રેશ વ્લોગમાં. તો 2 દિવસથી તો મેં કોઈ વિડીયો એટલો બધો લીધો નથી. એનું રીઝન આ જ છે કે મને ખાંસી એવી થઈ ગઈ છે ને કે મટતી જ નથી, તો આખો દિવસ આમ ખાંસી ખાઈએ ને એટલે આ બધું દુખાય. એટલે મને આમ એટલું બધું બોલવું ગમતું નહોતું. ઘરે બી થોડીક સાફ સફાઈ કાઢી હતી, તો એ બધું કરતી હતી. ને આજે હવે કાલે રક્ષાબંધન છે, એટલે મારે જવાનું છે આજે રાત્રે મારા પિયર. મને રાત્રે રોનક મૂકવા આવશે, કેમ કે હું એટલા માટે અત્યારે રાતના ટાઈમે જઉં છું, કેમ કે કાલે છે ને ફેસ્ટિવલના કારણે પછી એટલા બધા વ્હીકલ કંઈ મળતા નથી અને રોનકને તો ફેસ્ટિવલની એમને રજા પણ હોતી નથી. હું એટલા માટે અત્યારે રાતના મારા પિયર જઉં છું, કેમ કે કાલે ફેસ્ટિવલ હશે, એટલે એના કારણે કોઈ જલ્દી વ્હીકલ એટલા બધા મળતા નથી અને વેઇટ પણ બહુ કરવો પડે અને બધામાં ભીડ પણ બહુ હોય છે હોય ને તો. એટલે મારે અત્યારે જ જવું પડે, કેમ કે મને પછી રોનક મૂકવા ના આવી શકે જો હું એવી રીતે ના જઉં તો, કેમ કે કાલે એમને રજા હશે નહીં. એ બપોરના એક વખત આવશે જ્યારે રાખડી બાંધવાની હશે ત્યારે, પછી બંધાઈને જમીન કરીને પાછા જોબ જતા રહેશે. એટલે મને કાલે તો એ બિલકુલ મૂકવા આવી શકે નહીં. અને મારે થોડુંક 2-3 દિવસનું કામ છે, એટલે મારા મમ્મીને ઘરે રોકાવાનું પણ છે. એટલે હું આવી રીતે આ વખતે જઉં છું, નહીં તો હું કાં તો સવારમાં વહેલા રક્ષાબંધનના દિવસે જઉં છું, કાં તો રક્ષાબંધનના આગલા દિવસે જઈને બપોર પડતા પડતા પાછી આવી જઈશું. કેમ કે અહીંયા બી બધાને શું મળવાનું હોય, મારા ત્રણ નણંદ આવે છે, મારા ફઈજીને બધા આવે છે, બધા જોડે રાખડી બંધાવવાની હોય. પણ આ વખતે મારે એમની જોડે મેળ ખાય એમ નથી, કારણ કે કાલ સાંજે મારે પાછું આવવાનું નથી અને આજે મારે રાત્રે ના જઈ શકું તો પછી બપોરે રોનકને જોબ ચાલુ, એટલે ખરા બપોરે જમી કરીને મને કોઈ જ મૂકવા આવી શકે એવું હોય નહીં, પોસિબલ જ ના થાય, એટલે પછી મારે બી રહી જાય. એટલે આવી રીતે પ્લાન કર્યો છે કે રાતના હમણાં નીકળું છું. અને મેં જો ગાઈસ, આ બ્રેસલેટ કરે, મતલબ આ બ્રેસલેટ છે ને, મને રોનકે મારી એનિવર્સરીમાં મને ગિફ્ટ કરી હતું, પણ મને મોટું પડતું હતું એટલે એનો આંકડો કઢાવવાનો હતો, તો ટાઈમ નહોતો મળતો. તો મંગળવારે અમે એને બસ ટૂંકું કરી આવ્યા, તો મેં આ બ્રેસલેટ પહેરી લીધું છે. પછી અમુક વસ્તુ નીકાળવાની છે એ નીકાળી છે, પેકિંગ કરી દીધું છે. અને સીઝુ, આજ તો સીઝુ આવ્યો છે અમારે અહીંયા પાછો, સિમ્બા, કેમ કે અમારા જે માસી અને મોટા પપ્પા છે એ બંને કાલે બહાર જાય છે, એટલે સીઝુને અત્યારે અહીંયા મૂકી ગયા છે. તો બપોરનો તો એની જોડે જ અમે ટાઈમ પાસ કરીએ છીએ. એટલે હું હમણાં અત્યારે તો બસ રસોઈની તૈયારી કરું છું. થોડીક વાર રહીને તમને હું સીઝુ બતાવું. અને અમારા ઘરે આવ્યો છે 2 દિવસ રહેવા માટે પાછો. એ પહેલાં અહીંયા જ હતો, પણ પછી ત્યાં જાય અહીંયા આવે, ત્યાં જાય અહીંયા આવે, એવું કરે રાખે. એટલે અત્યારે રક્ષાબંધન કરવા માટે સિમ્બા અહીંયા આવ્યો છે અને હું હમણાં રાત્રે રોનક આવશે એટલે જઈશ મારા ઘરે. અને જવું છે ઘેર એટલે આજો ગીતાબા તમને એવું કહેશે પાકીટ લઈને જા. ભાભી આઈ બન્યો તમારું ઓલે લો તો પણ જો જો એને કેવું કહેશે, બા પાકીટ લઈને ઘેર હે.
દાદાને આપી દે. સીજુ, સીજુ, દાદાને આપી દે.
લઈ લેજો તમે.
અલી, રમીલા બાને, અલી, રમીલા બાને કહે છે કે તારું નહીં, ગીતા બાનું છે.
I'm a disco dancer.
તે કનુ મામા ઘેર લઈ જજો ને એને પણ એક્ટિવામાં બેહાડી.
ફાટી ગયું છે અમે.
અલ્યા અલ્યા, એને ઘેર જવું છે ચાંદખેડા, એટલે આવું કરે છે. લીધું લે તારી બાએ.
ભીંડા તો લઈ લે, ભીંડા.
મમ્મી, લઈ લેજો.
ભીંડા આપણી માટે લાયા.
મમ્મી, લઈ લેજો તમે.
પતી ગયું.
મમ્મી, મજા આવશે.
મમ્મી ને આલજો, મોટી મમ્મી ને આલજો દિલુ બાપા. એ તો બહાર નીકળ્યા કે ગીતા એને ના ગીતા માસી એને કેવું તો ખબર તું તમે કહો તો દિલુ દાદા લઈ લે પર્સ તો જઈએ ઘેર, એવું છે એને જો.
કાકા, આલજો મમ્મી બાજુ આલજો પાકીટ.
જબરું કરે છે. મોટી મમ્મી ને આલજો દિલુ દાદા.
મમ્મી, મમ્મી.
લઈ લે મોટી મમ્મી. આવ્યું આવ્યું.
લાઈ.
લાય, માર ગીતા બાનું છે એમ કે.
તમે ભરાઈ દો, ભરાઈ દો કપો.
જજે, લઈ લે, લઈ લે, રમીલા બાજુથી લઈ લે. લાય બા, લાય બાલી, લાય, મારું ગીતા બાનું પર્સ લાય એમ કે છે. આવું કહેશો તો તમારી જોડે અંગાત થઈ જશે ગીતાબા. દવા નહીં લાયા તમે એની અહીંયા? જો.
નહીં રે.
હા, નહીં રે, સાચી વાત છે.
પકાલો લઈ જાઓ.
જો ને બહાર જવાનું કે કેટલા છે?
3.
થ્રીમાંથી વન છે કે સેવન છે?
1.
વન જાય તો ટુ રે. અને પછી કેટલા છે?
ઈંડા.
તો જો ગાઈસ, આજે મેં છે ને ફરાળી ગોટા બનાવ્યા છે, મસ્ત બન્યા છે. આની રેસીપી જો તમારે કોઈને જોઈતી હોય તો મને કમેન્ટમાં કહેજો, એટલે હું તમને આની રેસીપી આપીશ. બહુ જ મસ્ત લાગે છે આ. મેં પરમ દિવસે પણ બનાવીને ખાધા હતા અને આજે એ દિવસે મને સારા લાગ્યા ને એટલે મેં આજ બનાવ્યા છે, કેમ કે આજે બપોરે મેં બસ પુલાવ બનાવ્યો હતો ને તો થોડુંક પુલાવને કઢી જ ખાધું હતું, એટલે અત્યારે રાત્રે ભૂખ લાગી ગઈ હતી તો મેં કીધું કંઈક તો કરવું પડશે, એટલે બનાવ્યા ફરાળી ગોટા. સિમ્બા કા દોસ્ત આ ગયા. આ જો. સિમ્બા આપણા ઘેર રક્ષાબંધન કરવા આવ્યું છે. આ, આ, આ. ના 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 ના, શાંતિ રાખો ને. હે નીલ, એ તું એને કાલ રાખડી બાંધજે, તે એને ફ્રેન્ડશીપ બેઝ ના બાંધે ને.
એ ફ્રેન્ડશીપ
તો આ મારી જોડે પડે છે તે મને બાંધે તો ને મેં તારા મમ્મીને આપે, તું બાંધે જા ને તારા મમ્મી.
હવે મને છે ને અમારું જમવાનું શું બનાવે છે એટલું કે આપી દે લાય.
પુલાવ જ છે, તમે કીધું તું એટલે આપી દઉં ને?
હવે હું થોડું મારા હલકું થઈ જાય.
ઓકે, ડન. હા, ડન ડન.
આ બેટા, હું ખાઈ લઉં ભાઈ.
તો ચલો આપણે સિમ્બા અહીંયા રહેજે, હું રસોડામાં જાઉં છું, તું આવતો નહીં હો ને. ચલો, હું ફટાફટ કરી દઉં છું. ઓકે, તો જો આપણે તો જવાનો ટાઈમ થઈ ગયો છે ને રોનક આપણા માટે લાવ્યા છે મસ્ત મસ્ત ન્યૂ ન્યૂ ફોનનું કવર, જે કાલે આપણે યુઝ કરીશું રક્ષાબંધનના દિવસે.
છોકરા મેસેજ લગે લે ગલ્લા પીધા લગે છે, સાચું કહું છું મમ્મી.
અને આ રોનક જમવા બેઠા છે, સિમ્બા અને હેનિલ અહીંયા રમે છે અને હવે આપણે જઈશું ગાંધીનગર. એમ ભાઈ ગયું, ભસવા ગયું અંદર કે પેલી બાજુ કેવું હેરે નહીં, અહીંયા દોડે છે. હા, તો ગાંધીનગરમાં આપણી એન્ટ્રી થઈ ગઈ છે અને બસ અહીંયા આગળ દોડે મને રોનક મૂકીને પછી જાય છે. અહીંયા મારો ભાઈ લેવા આવે છે મને, કેમ કે એમને 3 કે 4 ક્લાયન્ટ આવે છે, એમનું કામ કરવાનું છે, તો એમને અત્યારે જવું જરૂરી છે, કારણ કે પછી બહુ લેટ થઈ જશે.
હેલો કૃષ્ણા, કૃષ્ણા, રોનક બોલું બકા. આપણે પેલો એને કહે છે ને, એને દાઢી સેટ કરાવવાની હતી, એનો નંબર છે તારા જોડે?
એટલે કાલ રક્ષાબંધન છે એટલે બધા ક્લાયન્ટ એમને ફોન કરે છે કે અમે આવીએ છીએ, એટલે એ બસ અહીંયાથી મારો ભાઈ મેં ફોન કરી દીધો છે તો મને લેવા આવે છે.
આપણે તું નતો વાર કપાવા આવ્યો તો ભાઈ અને પેલો બીજો જેમ છે
એટલે ત્યાંથી પાર્ટી ચેન્જ, અહીંયા શિફ્ટેડ
ક્યાં? હા, અઘરી જ છે.
જેમ બે
હેલો હમણાં ભાઈ, આવી જાઓ, પહોંચો તમે. હું અહીંયાથી નીકળી ગયો છું એટલે મારે 10-15 મિનિટ લાગશે.
લે પકડજે.
હા ને, હા લાવ.
જેમ બે
જેમ બે ફ્રેશ. હા, જેમ બે ધીમે ધીમે શાંતિ જજો તમે.
આપણે શિફ્ટ થઈ ગયા.
હા
શાંતિથી જજો હો ને, પહોંચીને પહેલો મને ફોન કરજો.
હા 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 હા, જેમ બે.
જેમ બે. તો હું ઘરે પહોંચી ગઈ હતી અને હવે કપડાં વપડાં ચેન્જ કરીને હવે સુવાની તૈયારી કરીએ છીએ. એટલે આજના વ્લોગનો એન્ડ હું અહીંયા જ કરું છું. તો જો મારો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Bye bye, good night, take care.